જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયને. રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ડેઈલી હું અહીંયા કિચનમાં તમને રસોઈની રેસિપીઝ જ બતાવતી હોઉં, રાઈટ? પણ આ વખતે મેં તો લાવ કંઈક અલગ તમારી સાથે વાત શેર કરું. આજે માં એવું છે એકચ્યુઅલમાં કે હું ને હસબન્ડ બે જ છીએ જમવામાં. થોડુંક ડિસ્ટર્બન્સ થતું હશે, કારણ કે અત્યારે સાડા સાત આઠનો ટાઈમ છે, બધે ગણપતિજીની આરતી ને બધું હોય એટલે. તો અમે બે જ છીએ આજ, બે દીકરીઓને અહીંયા ઘરે નથી જમવાનું. તો બનાવવું તું કઢી, સરગવાની મસ્ત મજાની કઢી બનાવી હતી, પણ સરગવો થોડોક ખરાબ નીકળ્યો. એટલે હવે શું બનાવું છું ને તમારી સાથે ચલો શેર કરું. જો આજે છે ને આવું કંઈક હોય ને એટલે હું રોટલી એ થોડીક કરી રાખું, એટલે હસબન્ડને ચાલે. કંઈક એક વસ્તુ કરી નાખવી હોય ને તો ચાલે, રોટલી પડી હોય ને તો. તમે મારે જેવું કરતા હોય ને તો કમેન્ટ કરજો. ચલો, ખીચડી મૂકી દીધી છે. હસબન્ડને હળદરવાળી ન ભાવે એટલે નમક એડ કરું છું, ઘી એડ કરી દઈશું, હિંગ, એટલે આટલા મેથીના દાણા. અને મારી ફ્રેન્ડે મને કે શીખવાડ્યું છે કે આ રીતની ટ્રાય કરજે, આ હોટલ જેવી બનશે. બહાર હોટલમાં જે આપણે ખીચડી કઢી ખાતા હોય ને એ રીતની બનશે, ટ્રાય કરજો. તેલમાં રાઈ મૂકી દઈશું, એકદમ સરસ ફૂટી જાય ને પછી જીરું. છાલવાળા બટેટાનું શાક કરવું છે, એની કમેન્ટ આવી હતી તો એ એડ કરી દઈશું. બેઝિક મસાલા બધા નાખી દઈશું, સાથે ટમેટા અને ધાણા એડ કરી દઈશું. હવે આમાં મેઇન વસ્તુ, હવા ભરાઈ જાય ને પછી સાવ લો ફ્લેમે આપણે એને બે વિસલ થવા દેવાની છે. કંઈક તીખું તો જોઈએ ને હારે. થોડોક અવાજ આવતો હશે, મારા અંશીબેન આવી ગયા છે. મરચાં તળી લેશું. મને મરચાં ડુંગળી કંઈક જોઈએ જ. તમને મારા જેવું હોય ને કમેન્ટ કરજો. શ્રીરામ બોલો. હમ ચલો, અમે જઈએ છીએ ગણપતિજીની આરતીમાં ને મારી દીકરીને અને આ એની ફ્રેન્ડ છે, બેયને જવાનું છે. ગરબીની પ્રેક્ટિસ સ્ટાર્ટ થઈ ગઈ છે એટલે આજે અહીંયા ગ્રુપ્સ નક્કી કરવા જવાનું છે. અને અહીંયા જો અમારા અંશીબેન રેડી થઈ ગયા છે. જમવાનું થઈ ગયું છે રેડી, છાલવાળું બટેટાનું શાક, ખીચડી, મરચાં અને ડુંગળી. કોને કોને આવું સાદું મજા આવે ને કમેન્ટ કરજો. આવજો.